નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જાહેરમાં જુગાર રમતા 14 શકુનીઓ ઉપર પોલીસ ત્રાટકી. ધ્રાંગધ્રા. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરના જડેશ્વર સોસાયટી વિસ્તારમાં જાહેરમાં ગુડદી પાસારનો જુગાર રમતા 14 ઇસમોને રૂપિયા 40,850ના મુદ્દામાલ સાથે ધ્રાંગધ્રા સિટી પોલીસે ઝડપી પાડ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરમાં શ્રાવણ માસ આવતા પહેલા સિટી પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે અને ધ્રાંગધ્રા શહેરમાં રાત્રિ દરમિયાન સિટી પોલીસનો સર્વેલન્સ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન કોન્સ્ટેબલ સંજયભાઈ મુંદવાને જાહેરમાં ગુડદી પાસાનો જુગાર રમાઈ રહ્યો હોવાની બાતમી સાંપડેલ હતી. બાતમી હકીકત મુજબ જડેશ્વર સોસાયટીમાં પીઆઈ એકે વાઘેલા તેમજ હેડ કોન્સ્ટેબલ ધીરુભા વાઘેલા સહિતની ટીમે રેડ કરતા ગુડદી રમતા 14 ઇસમોને હાથે લગાડ્યા છે. હાલ 14 ઇસમની ધરપકડ કરી જુગાર ધારા હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Bureau chief Ravirajsinh Parmar, News7 India, Dhrangadhra.